આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરમાં મતદાતા જાગૃતિ માટે શેરી નાટક યોજી લોકોને મતદાન પ્રત્યે જાગૃત કરાયા. ધરમપુર વિધાનસભા ક્ષેત્રમાં વધુમાં વધુ મતદાન થાય અને મતદાતા જાગૃતિ માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આગામી દિવસોમાં પણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. ગતરોજ ધરમપુરના લક્ષ્મીનારાયણ મંદિર ખાતે ચાલી રહેલી દેવી ભાગવત કથા દરમિયાન એક મતદારનો વોટ લોકશાહી પર્વમાં કેટલો કિંમતી છે અને એ કેમ મતદાન કરવું જોઈએ એ તમામ વાતોને એક શેરી નાટક દ્વારા આવરી લેવામાં આવ્યું હતું અને શ્રોતાજનોને લોકોમાં જાગૃતિ આવે તે માટે સમજાવવામાં આવ્યા હતા. લોકો વધુમાં વધુ મતદાન કરે અને મતદાન તરફ જાગૃત થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. સાથે જ ધરમપુર ડેપો ઉપર સેલ્ફી સ્ટેન્ડ મૂકવામાં આવ્યું છે, તેમજ બાઇક રેલીનું પણ આગામી દિવસોમાં આયોજન કરવામાં આવનાર છે. તો આસપાસના ગામોમાં ભરાતા હાટ બજારોમાં જઈને વિશેષ ટીમ દ્વારા લોકસંપર્ક કરીને વધુમાં વધુ લોકો મતદાન કરવા પ્રેરાય તે માટે લોકોને પોતાના વોટની કિંમત અંગે સમજણ આપવામાં આવી રહી છે. આ અંગે વધુ માહિતી ધરમપુર પ્રાંત અધિકારીએ આપી હતી.
હોય છે, મારાથી તો નહીં અવાય.
આપણે બપોરના સમયે જઈશું એટલે જલ્દીથી મતદાન થઈ જશે.
આ ભાઈલાને લઈને મારે બપોરના તડકામાં કેમ નીકળવું? તું એકલી જઈ આવજે ને.
પણ ભાભી, મતદાનનો સમય તો સાંજના છ વાગ્યા સુધીનો છે, તો આપણે ચોક્કસથી જઈશું.
આ વર્ષે પણ થોડા જ દિવસોમાં ચૂંટણી આવવાની છે.
એમ તો બધા લોકો મતદાન કરવા બોલાવશે, કોઈ કહેશે, કોઈ કાંઈ.
હા, ઈ તો કહેવાના જ ને.
દર વર્ષે અત્યાર સુધી બહુ મતદાન કર્યું.
હા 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 સાચી વાત.
હા હા, સાચી વાત હો. હવે હવે તો ચૂંટણીથી થાકી પડ્યા.
એમ કાંઈ ચાલે?
હવે તો હું ભલી ને મારું કામ ભલું. હું ચૂંટણીની વાતમાં સમય નથી બગાડવો. મારા એક મતથી કંઈ ફરક નથી પડવાનો. આખા દેશના લોકો પડ્યા છે, મને ક્યાંય સમય છે? હું તો ગઈ છું.
આ કેવા લોકો! બધાના મગજમાં એક જ લોકશાહી વિશે અજ્ઞાનતા ફરી રહી છે. તો હવે મારે શું કરવું? આ અંગે મારે કોઈને કોઈ તો ઉપાય લાવવો જ પડશે. હા, મારો એક મિત્ર છે, હું તેની પાસે જઈને આ વાત માટે એક ઉપાય કાઢું.
લોકસભાની ચૂંટણી સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. તેમાં બહોળી સંખ્યામાં મતદાતાઓ એમના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે જાગૃતિમાં અંતર્ગત સ્વીપ કાર્યક્રમની વિવિધ આયોજન કરવામાં આવેલ છે. સ્વીપ નોડલ નેહાબેન, મામલતદાર શ્રી પટેલ સાહેબ, ચીફ ઓફિસર શ્રી ઇટાલિયા સાહેબ અને વિવિધ કર્મચારીઓ સાથે આયોજન કર્યું. એ અંતર્ગત ધરમપુર નગરમાં આર ડબલ્યુ જે સોસાયટીઓ છે, એના જે વેલફેર એસોસિએશન છે, એના જે ગ્રુપ હોય એમાં સોશિયલ મીડિયા મારફતે બીએલઓ દ્વારા પ્રચાર પ્રસાર થાય. ચુનાવ પાઠશાળાથી આંગણવાડીની બહેનો દ્વારા થકી મતદાન જાગૃતિ સ્ત્રીઓમાં આવે, મહેંદી હરીફાઈ એમના સ્થાનિક આંગણવાડીઓમાં લેવાય એ માટે, તેમજ બસ સ્ટેન્ડ કે દવાખાના જેવા જાહેર સ્થળોએ રંગોલી અને સેલ્ફી સ્ટેન્ડ મૂકી અને લોકોને મતદાનમાં રસ કેળવે અને વધુમાં વધુ મતદાન થાય એવા પ્રયાસો કરવામાં આવ્યા. આ સિવાય અમે ત્રીસ ચાર શનિવારના રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને ચાર મેના રોજ, એટલે કે મતદાનના ત્રણ દિવસ પહેલાં, રન ફોર વોટનું આયોજન ધરમપુર નગરમાં કરવામાં આવેલ છે. આ ઉપરાંત નગરપાલિકાનું જે વ્હીકલ છે ગાર્બેજ કલેક્શનનું, એનામાં ફિલ્મનું, એટલે કે ચૂંટણી લગત જે મતદાનની અપીલ છે એ અને તારીખ સમય નિર્દેશિત કરતું એક ગીત અને અપીલ સતત આ બાર તેર દિવસ સુધી ગાર્બેજ વાનમાં ધરમપુરમાં ગુંજતી જોવા મળશે. અને આવતીકાલે અમે આ શહેરમાં જેટલા પણ મેડિકલ એસોસિએશનના છે, હોટલના છે, જીમના છે કે એગ્રો ઇન્ડસ્ટ્રીઝના જે પણ વેપારીઓ છે સંકળાયેલા, એમને બોલાવી અને એ લોકો આવા ઉત્સાહી મતદારોને મતદાન પ્રત્યે જાગૃત કરવા ડિસ્કાઉન્ટ આપે એવી અપીલ કરનાર છે અને એની વિગત તમને આવતીકાલે આપવામાં આવશે.